તો ગૃહમાં મહેસૂલ મુદ્દે ચર્ચા દરમિયાન અર્જુન મોઢવાડિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સૌથી વધારે ભ્રષ્ટાચાર રેવન્યુમાં થાય છે, આ પ્રકારનું નિવેદન અર્જુન મોઢવાડિયા દ્વારા આપવામાં આવ્યું છે. સૌથી વધારે ઝઘડા પણ જમીન માટે જ થાય છે, ત્યારે રાજ્ય સરકાર મોટા ઉદ્યોગ ગૃહને જમીન આપે છે, તે પ્રકારનું નિવેદન મોઢવાડિયા દ્વારા આપવામાં આવ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જણાવશો, ખાસ કરીને અર્જુન મોઢવાડિયા દ્વારા અનેક આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે, અનેક નિવેદનો આપવામાં આવ્યા છે, શું કહેશો?
બજેટ પરની સામાન્ય ચર્ચાઓ અને માંગણીઓ પર આજે મહેસૂલ વિભાગનો વિષય હતો અને એમાં કોંગ્રેસના સિનિયર નેતા અર્જુન મોઢવાડિયાએ સરકાર પર આરોપ લગાવતા કહ્યું છે કે સૌથી વધુ ભ્રષ્ટાચાર રેવન્યુ એટલે કે મહેસૂલ વિભાગમાં થાય છે અને એના કારણે ઝઘડાઓ પણ થતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર મોટા ઉદ્યોગ ગૃહોને જમીન આપે છે, પરંતુ નાના ઝૂંપડામાં રહેતી મહિલાએ જો કોઈ જમીન અંગે જમીન લેવી હોય અથવા તો ઘર બનાવવા સો વારનો પ્લોટ લેવો હોય તો એ નથી મળતો, એ પ્રકારનો દાવો કરવામાં આવ્યો છે. ઓલપાડના ઝીંગા તળાવના મુદ્દે પણ એમણે વિધાનસભા ગૃહમાં મુદ્દો ઉઠાવ્યો હતો, જોકે સરકારે આ અંગે કોઈ પગલાં ન લીધા હોવાનો દાવો અર્જુન મોઢવાડિયાએ કર્યો છે.
જી જી હિરેન. જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.